એપિસોડ ચાર. શું ઈન્દ્રિય વિના જ્ઞાન શક્ય છે? અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. તીર્થંકરોની દેશનાનો મુખ્ય ઉદ્દેશ લાયક જીવોને પરમતત્વની પ્રાપ્તિ કરાવવાનો હોય છે, પરંતુ પરમતત્વને પામવા માટેની સાધનાનો પ્રારંભ આત્મતત્વની શ્રદ્ધાથી થાય છે અને અંત પરમાત્મ તત્વની પ્રાપ્તિમાં થાય છે. આપણે ચેતન છીએ, આપણામાં ચેતના વહી રહી છે. આપણા આંતરિક ભાવો જડતાને સૂચવતા નથી, પરંતુ ચૈતન્યને સૂચવે છે. ભલે દેહ સાથે આપણો ગાઢ સંપર્ક, સંયોજન હોવાથી આપણા પર જડતાની પણ અસર છે, પરંતુ સંપૂર્ણતયા આપણે ક્યારેય જડ બન્યા નથી કે જડ બનવાના નથી. ઊંઘમાં પણ આપણી ચેતના મંદ મંદ પણ ટકેલી હોય છે. આથી અનુભૂતિ, જ્ઞાન, લાગણી વિનાનો આત્મા હોતો નથી. એના કારણે હરેક જીવને હું જડથી જુદો છું એવો સતત અનુભવ રહે છે. હવે જેમ આપણે ચેતન છીએ, જડથી જુદા છીએ, તેમ આપણો આત્મા અનાદિથી અશુદ્ધ પણ છે. એનો પુરાવો એ છે કે આપણામાં અયોગ્ય વિચારો, પ્રવૃત્તિ, વાણી પ્રયોગ અને આચરણ પણ છે, અને સારું આચરણ કરવા આપણે પ્રયત્ન કરવો પડે છે. તે સહજતાથી આપમેળે નથી થતું. હવે પ્રશ્ન થાય કે આ અશુદ્ધિ આવી ક્યાંથી? તેનો જવાબ આપતા પૂજ્ય ગચ્છાધિપતિ yugbhushansuriશ્વરજી મહારાજા સાહેબ કહે છે કે કોઈ પણ દ્રવ્ય આપમેળે મેલું થતું નથી. એમાં ફોરેન એલિમેન્ટ્સ ભળે ત્યારે તે ગંદુ થાય છે, એમાં વિકૃતિ આવે છે. જેમ શરીરમાં વહેતા લોહીથી રોગ નથી થતો, પરંતુ શરીરમાં ટોક્સિક જીવાણુઓ ઘૂસવાથી રોગ થાય છે. કપડાથી કપડું જાતે મેલું નથી થતું, પરંતુ માટી, ધૂળ, કાદવ, પસીના આદિથી કપડું ગંદુ થાય છે. આમ બાહ્ય દ્રવ્યના સંયોગથી મેલાશ આવે છે, જે વિકૃતિ પેદા કરે છે. આ વિકૃતિ તે દ્રવ્યનો મૂળભૂત સ્વભાવ નથી, પરંતુ આગંતુક સ્વભાવ અર્થાત વિકૃતિ પ્રેરિત સ્વભાવ છે. જેમ કે ક્રોધ તે આત્માનો વિકૃત સ્વભાવ છે, જ્યારે ક્ષમા, શાંતતા આત્માનો મૂળ સ્વભાવ, પ્રકૃતિ છે. આ સત્ય કહેવા પાછળ લોજિક એ છે કે according to rule of physics પ્રકૃતિ હંમેશા તે દ્રવ્યને અનુકૂળ હોય, જ્યારે વિકૃતિ તે દ્રવ્યને પ્રતિકૂળ હોય.
જો ક્રોધથી આત્માને સુખ શાંતિનો અનુભવ થતો હોય તો તે આત્માનો મૂળ સ્વભાવ થાય, અને ક્ષમા શાંતતાથી દુઃખનો અનુભવ થતો હોય તો તે આત્માની વિકૃતિ છે એમ માનવું પડે. પરંતુ બધાને ક્રોધમાં બળતરાનો અને ક્ષમામાં શાંતિનો અનુભવ થાય છે. આથી ક્રોધ તે વિકૃતિ છે અને ક્ષમા તે આત્માની પ્રકૃતિ છે તે નક્કી થાય છે. હવે કોઈને એમ થાય કે શું આપણે કાયમ અશુદ્ધ જ રહેશું? હંમેશા આપણે આ બધી વિકૃતિઓની પીડા સહન કરવાની? આ પ્રશ્નના જવાબમાં આપણને આશ્વાસન આપતા પૂજ્યશ્રી કહે છે કે પદાર્થ વિજ્ઞાનના નિયમ પ્રમાણે દ્રવ્ય ગમે તેટલું અશુદ્ધ હોવા છતાં અશુદ્ધિના કારણો દૂર થતાં તે દ્રવ્ય પાછું એના મૂળ સ્વભાવમાં આવે છે, કારણ કે દ્રવ્યને એની પ્રકૃતિ અનુકૂળ હોવાથી હંમેશા તેની તે તરફ જ ગતિ રહેવાની. નેતરની લાકડીનો મૂળ સ્વભાવ સીધાપણું છે. હવે તમે તેને વાંકી કરી, પણ જેવી તેને છોડશો એવી તે સીધી થઈ જશે. ગરમ થયેલું પાણી ધીરે ધીરે ઠંડુ થવા લાગશે, કારણ કે શીતળતા તેનો સ્વભાવ છે. કપડું ગમે તેટલું મેલું થયું હોય પણ ધોવાથી તે ચોખ્ખું થાય છે ને. દ્રવ્ય ગમે તેટલું અશુદ્ધ હોય પણ અમુક પ્રોસેસમાંથી તેને પસાર કરતા તે અવશ્ય ચોખ્ખું થાય છે. તેમ આપણે પણ ગમે તેટલા અશુદ્ધ હોઈએ પરંતુ શુદ્ધિકરણની પ્રોસેસ કરી આપણે પણ શુદ્ધ બની પરમાત્મ તત્વને પામી શકીએ. પરંતુ તે પહેલાં આત્મતત્વની સચોટ શ્રદ્ધા થવી અનિવાર્ય છે. આત્મતત્વને પુરવાર કરવા માટેની સચોટ દલીલો આપતા પૂજ્યશ્રી કહે છે કે ઇન્સ્ટિંક્ટ્સ, ઇન્ટ્યુશન આદિ ઇન્દ્રિય વિના થતા જ્ઞાન પણ આત્માના અસ્તિત્વને જબરદસ્ત રીતે પુરવાર કરે છે. આપણને બધાને ઇન્સ્ટિંક્ટ્સ થાય છે. અરે પશુ પંખીઓમાં પણ એવા ઇન્સ્ટિંક્ટ્સ થાય છે કે જેને સાંભળીને આપણને આશ્ચર્ય થાય. જેમ કે અમુક જાતિના ફિમેલ કાચબા દરિયાથી માઇલો દૂર ઈંડા મૂકે, એનું હેચિંગ કરે, પછી જ્યારે નેચરલ વેમાં ઈંડામાંથી બચ્ચું બહાર નીકળવાનું હોય ત્યારે તેને છોડીને જતી રહે. જ્યારે ઈંડું ફૂટીને બચ્ચું બહાર આવે ત્યારે કોઈ જાતની જાણકારી, ટ્રેનિંગ, પ્રેક્ટિસ વિના તેને ઇન્સ્ટિંક્ટ જ એવા થાય કે સીધું દરિયા તરફની દિશામાં જ આગળ વધી દરિયા સુધી પહોંચી જાય.
આ ઇન્સ્ટિંક્ટ આવ્યા ક્યાંથી? કદાચ કોઈ ખુલાસામાં કહેશે કે આ જેનેટિક કોડ, હેરિડેટરી વર્ચ્યુઝના કારણે થયું. તે કાચબાના બાપદાદાઓમાં પણ આવી ટેવ હતી જે તેના સંતાનોમાં પણ આવી. તો વાત સાચી છે. અમુક ઇન્સ્ટિંક્ટ્સ હેરિડેટરી વર્ચ્યુઝના કારણે થઈ શકે છે, પરંતુ તે પણ થશે કોને? ચેતનને જ થશે ને. જડને ગમે તેટલા જેનેટિક કોડથી ભરી દો તો પણ એનામાં કોઈ એક્શન, રિએક્શન, એક્ટિવિટી કશું દેખાવાનું નથી, કારણ કે જડમાં આ બધું ત્રણ કાળમાં સંભવિત નથી. એટલે ઇન્સ્ટિંક્ટનો સોર્સ પણ ચેતન એવો આત્મા જ બને છે. કાચબાની જેમ એક બીજું પણ દ્રષ્ટાંત સાંભળવા જેવું છે. ઇન્ડોનેશિયામાં ઓરાંગ્યુટન જાતિના એક જંગલી પ્રાણીને મારામારી કરતા મોટી ઇન્જ્યુરી થઈ. મોઢા પર મોટો ઘા પડ્યો. છતાં આટલી તકલીફમાં પણ તેને એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ યલો રૂટના પાંદડાઓને શોધીને ખાય છે. ચાવી ચાવીને મોઢામાં જ તેની પેસ્ટ બનાવે છે, પછી ઘા ઉપર લગાવે છે. આ રીતે કરતા પાંચ દિવસમાં તેનો ઘા રૂઝાયો અને એક મહિનામાં તો તેનું મોઢું એવું થઈ ગયું કે ખબર જ ન પડે કે તેને ઇન્જુરી થયેલી. આ થવામાં કારણ શું હતું? એને અંદરમાં ઇન્સ્ટિંક્ટ થાય છે કે આ વનસ્પતિ મારા ઘાની દવા છે. આ ઇન્સ્ટિંક્ટ આવ્યું ક્યાંથી? અમુક રોગ ન આવે તે માટે વાંદરાઓ પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે અમુક વનસ્પતિઓ ખાતા હોય છે. તેઓને અમુક પ્રકારના એવા ઇન્સ્ટિંક્ટ થતા હોય જેના કારણે માંદગી દૂર કરવા તેઓ અમુક પગલાઓ લે છે. હકીકતમાં આ જ્ઞાન કરવાની તાકાત ચેતનમાં જ છે, જડમાં છે જ નહીં. તે રીતે જેનેટિક કોડ દ્વારા અમુક પ્રકારના બિહેવિયર સ્પાઇનલ કોડ દ્વારા અમુક રિએક્શન આપણે આપીએ છીએ, તે પણ પુરવાર કરે છે કે આપણે ચેતન છીએ. કારણ કે ચેતન વિના જેનેટિક કોડ કે સ્પાઇનલ કોડથી જે એક્શન, રિએક્શન, બિહેવિયર થાય છે તે ક્યારેય ટેલી ન થાય. આ વાત ધ્યાનમાં રાખી ઇન્સ્ટિંક્ટ પણ આપણે ચેતન છીએ એનો જબરદસ્ત પુરાવો છે. હવે તે જ રીતે ઇન્ટ્યુશન વિચારીએ. ઇન્ટ્યુશનમાં અંદરમાં આભાસ થાય છે, કલ્પના પણ ન આવે એ રીતે અંદરથી સંકેત મળે. સંકેત એવા હોય કે ભવિષ્યમાં તે ખરેખર ઘટના રૂપે બને. કોઈકને સારા તો કોઈકને ખરાબ ઇન્ટ્યુશન થાય. જેમ કે કોઈકને એક્સિડન્ટ થવાનો છે એવું ઇન્ટ્યુશન થાય, તો કોઈકને એવોર્ડ મળવાનો છે એવું ઇન્ટ્યુશન થાય. આ અંતરસ્ફુરણાનો રૂટ કોઝ શું? ચેતન વિના આ જ્ઞાન શક્ય જ નથી.
જેમ કે વર્ષો પહેલાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક આર્ટિકલ આવેલો કે ખાલિસ્તાનવાદીઓએ કનિષ્ક નામનું પ્લેન ક્રેશ કરેલું. તેમાં એક એર હોસ્ટેસે કનિષ્કના એક્સપ્લોઝનના લગભગ ચાર દિવસ પહેલાં સ્વપ્નમાં પોતાના પ્લેનને મધદરિયે ક્રેશ થતા જોયું. આથી પ્લેન ક્રેશ થવાના દિવસે તેને સર્વિસ પર જવું નહોતું, પરંતુ તેની બેને પટાવી સમજાવીને તેને મોકલી. પરંતુ પ્લેન ક્રેશ થયું અને તે મરી ગઈ. ચાર દિવસ પહેલાં તેને જે આ ઇન્ટ્યુશન થયું તેનો સોર્સ શું? તેનો જવાબ કોઈ સાયન્ટિસ્ટ આપી શકશે? તમારા જીવનમાં અવલોકન કરશો તો ક્યાંક ને ક્યાંક તમને પણ ઇન્ટ્યુશન થયા જ હશે, પરંતુ તમે એને માઇન્યુટલી જોતા નથી, એના પર વિશ્વાસ નથી, એટલે તમે તેને જવા દો છો. પરંતુ ઇન્ટ્યુશન તે ઇન્દ્રિય અને મન વિના અંદરમાં થયેલી સ્ફુરણા છે, આભાસ છે. ભવિષ્ય સંબંધી સાચો આભાસ થાય તો તે જ બતાવે છે કે એને પણ જાણવાની શક્તિ અંદરમાં છે. પછી તેને તમે આત્મા કહો, ચેતન કહો કે બીજું નામ આપો, એની સાથે વાંધો નથી, પણ કંઈક અંદર એવું તત્વ છે જે દેહથી જુદું છે અને તેનામાં આ શક્તિ છે, તે પુરવાર થાય જ છે. આપણે આપણી આંતરિક શક્તિઓનું ઊંડાણથી એનાલિસિસ નથી કરતા, માટે આપણને આત્માની ઓળખ થતી નથી. સાધના કરવા આત્માને ઓળખવું ખૂબ જ જરૂરી છે. આત્મજ્ઞાનનો મહિમા બતાવતા પૂજ્ય યશોવિજયજી મહારાજા કહે છે કે આત્મજ્ઞાન ફલમ ધ્યાન આત્મજ્ઞાનમ ચ મુક્તિદમ આત્મજ્ઞાનાય નિત્યમ યત્ન કાર્યો મહાત્મના. મોક્ષનો પણ ખરો ઉપાય આત્મજ્ઞાન જ છે. અરે ત્યાં સુધી કહ્યું કે જ્ઞાતે આત્મનિ નો મૃયો જ્ઞાતવ્યમવશિષ્યતે અજ્ઞાતે પુનરેતસ્મિન જ્ઞાનમન્યન નિરર્થકમ. આત્મા જાણ્યા પછી દુનિયા ન જાણે તો પણ વાંધો નથી, પરંતુ આખી દુનિયા જાણ્યા પછી આત્મા ન જાણે તો તેનું બધું જ્ઞાન એળે જવાનું. આત્મજ્ઞાન અતિ મહત્વનું, અત્યંત અનિવાર્ય, કલ્યાણકારી છે. આમ આત્માની ઓળખ કરવાની ખૂબ જરૂરત છે, પરંતુ આપણે આત્માને જ ભૂલી ગયા છીએ, જે બહુ મોટી ભૂલ, ઇરિપેરેબલ લોસ છે. થોડાક વિચારક બની આત્મતત્વને ઊંડાણથી વિચારવા જેવો છે. પરમાત્મ તત્વને પુરવાર કરવા પણ આ બધી વાતો ઉપયોગી થવાની છે.
તો આવો, પરમ તત્વની નજીક લઈ જાય, તેમની સાથે જોડાણ કરાવે એવી કેટ કેટલીય અલૌકિક વાતોને સાંભળવા પધારો પરમના પરમ ઉપાસક પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી yugbhushansuriશ્વરજી મહારાજ સાહેબની મધુર વાણીમાં ભીંજાવવા.